ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગ. આજની દિવસની શરૂઆત થાય છે સવારે સાડા સાત વાગે. જો હું સાહેબે બહાર જવા નીકળી ગયા છીએ, મેડિકલમાં આવ્યા છીએ એપોલોમાં દવા લેવા. હવે દવા લઈને બહાર જવાનું છે. આજે અમારે બળવંતપુરા ગામ જવાનું છે, એટલે જોઈએ હવે આગળ આગળ શું થાય છે શું નહીં એ બધું પછી મળીએ. ગરમી અત્યારથી જ ચાલુ થઈ જશે. ઘેર પિનલને બધા હશે તે પિનલને કે તમે જો, હું બધું કામ કરે, એટલે પિનલને બધું કામ કરશી અને હું સાહેબ બે નીકળી જઈ. દક્ષુભાઈ આજ તો ઘરે રહે, આ દક્ષુભાઈ નહીં આવ્યા. આજે હું સાહેબ બે નીકળ્યા છીએ, એટલે હવે હોજે આવશે તો આવીશું, ને કાલ સવારે પાછા આવીશું. ચલો, રસ્તા શું શું થાય છે એ જોતા રહેજો. અહીંયા તો ઘી નદી હોય. નાસ્તો કરવા ઉભો રે એમ સાહેબ બે સાહેબ. મેળો બહુ ભરાય ને સાહેબ, આપણે મેળા બહુ આવતો નહીં અહીંયા. જેણો હતો તાર તો અહીંયા મેળામાં આવી જતો. સાલડી ગો મંદિર, સોમનાથ મહાદેવ, પીપળેશ્વર મહાદેવ નહીં. બાજુ અમારા ખેતરો.
અમે મંદિર ડેરી શણગારી બધા બેઠે.
દસમું રોજ જોયું.
જો બધો
હવે તમારે દસમું રોજ.
આ બધી મારી મોજઈ છે, બે જઈ બધી.
કોને ફોન કર્યો? વિડીયો ઉતારો. ફેસબુક ઉપર જોઈએ પુષ્પા.
હા, આ બાજુ કરજો એટલે મારો આવો. ફળો ભરવાનું ચાલે છે.
અંજુ સાઈડ.
બોર પહેરાવે. હવે બિનલ હોય એટલે નહીં દેખાય. બિનલ લેજે, કઈ કરજો.
આ બધા આગળ જ બધા આ પેલો ઉતારો ને એટલે તને મોકલશે, તને નહીં આવે પુષ્પા.
બસ જો હવે દેખાય.
કમ્પ્લેટ આવી ગઈ. ઉતરો હે ને. એક વખત કરેલ ચાલશે ને
હા, એક જ.
તો એના જ આવવાનું.
શરમ આવી કોની. આપણે બે યુવાની બહુ સારી.
લાલાન બિહાર છે, લાલાન બિહાર છે ફળો. યસુ યસુ, પણ એને શરમ બહુ આવે યસુ ને મારે, એટલે ઈ તો હાચવે. અમારે કવર હવે કવર આલવાની વિધિ ચાલુ થઈ, એટલે હવે બધા કવર આલી, અમે આલ દઈએ. હવે અમારે બુને આલી છે. ગોળ વેચી, ગોળ વેચવાનો રિવાજ હોય ને, એટલે ગોળ વેચી એ બધો. અને તો ફોટો શૂટ ચાલે, બધા ફોટો ને એવું પડાવી.
જા જતી રે.
ભાઈ ને એ બધા સી આ એમના બાબા અને વહુ વહુનો ફળો ભરે, કેક કટિંગ થાય.
વાર છે હજી, વાર છે. સર, રાહુલ અહીંયા જુઓ. બરો બરો, પતી જાવ. ચલો, આ બાજુ રાહુલ, રાહુલ અહીંયા જોઈ લો ખાલી એકવાર. ઓકે, કાપો.
થોડી થોડી ખાઈ જજો એટલે પેટમાં રહે થોડું.
હાથ હાથ રાખો, હાથ. ઓકે,
આય આરતી.
ચલો.
બધી ભોણીઓ બેઠી.
કાલ બધો યુટ્યુબમાં આવી જશો. હો. તો પેલા બધા બહાર બેઠે, શણગારેલું, બધા બેઠે, બધા વાતો કરી. જય શ્રી કૃષ્ણ. મારા ભાઈને બધા બહાર બેઠે બધા, અને બધા બે જાય જમવા. સાહેબ બેઠે તો આ ભાઈનું ઘર છે, એક ભાઈનું ઘર આ છે.
તમારે તો પકાભાઈ નો ફોન આવે નહીં બુન આવે.
ઓહો, અમાર હગ્ગા ભાઈનું ઘર સારી રે ને, અમાર પક્કા ભાઈનું ઘર, અને અમારા કા બાપાના છોકરાનું ઘર, અને અમારો વાસ પ્રજાપતિ વાસ છે બધો. તું આવી જાય હો. એવા બધા બીજા કાકાને ઘેર ચા પીવા હેડે છે હમણાં. બધાને ઘેર વાળા પરથી ચા પીવા બોલાવી બધા, એટલે હવે બધા ચા પીવા હેડે છે અમે. અમારા મંદિરમાં છે, મેલડીમાં મંદિર છે. અહીંયા જાતર ને એવું છે રાત્રે. અને પેલું બીજું રહ્યું ને એમાં કાકાનું ઘર, બીજા કાકાનું ઘર તો. અને અમારો વાસ છે બધો, આ બધો વાસ આખો. વાહ, વચ્ચોવચ મંદિર છે. અને હવે આ કાકાને ઘેર ચા પીવા આવ્યા છીએ અમે. જો અમારું મંદિર, છોકરા બધા બેઠા મંદિરમાં, દીવાને એવું કરી બધા છોકરા જાતરની તૈયારી કરી. એસી હ મંદિરમાં. નાનું એવું અમારું બળવંતપુરા ગામ જો આ બધું એક આ ગલી.
અને તો ગેટ છે અમે રે ને, અને અહીંયા ગેટની એકળ જ પહેલું જ મંદિર આવે અહીંયા, એ મંદિર છે. અને અમે શાળા છે, પ્રાથમિક શાળા અમે. અને આ અમારો પ્રજાપતિ વાસ છે અહીંયા બધો. અને પેલો અમે ઠાકોર વાસ. આ બધા પટેલો નગર બધા. શું બોલે, શું બોલે કે બોલ કે અમે બળવંતપુરા આવ્યા છીએ ને, કે અમે બળવંતપુર આવ્યા છીએ બધા. મારા મોમાન જાતર છે એટલે નહીં બધા આવ્યા છે ને જાતરમાં. જો પેલું અમે મંદિર છે, હેડા મંદિરે દર્શન કરવા જવું હોય ને, અમારે ભોણી છે એટલે ભોણી કે હેડા માસી આપણે જઈએ એમ કે. જો મંદિર કેવું મસ્ત બનાવ્યું ને, મસ્ત મંદિર બનાવ્યું
બંધ નહીં હોતો એક જ.
આ જોગણી મન લઈ લે બાપુ, ચિત્રોમાંનું લઈ લ્યો.
આ જોગણી માનું. અને અમે સીતરામાન મંદિર, દેરી અને પ્રાથમિક શાળા અને અંબે માનું મંદિર.
જોગણીમાનું મંદિર ખુલ્લું
આ મંદિર છે બધું,
મંદિર
આ ઉમિયામાન મંદિર.
ખોલું પેલું ખુલ્લું જ છે.
આડું કરેલું તો હવે ખુલશે. આ અંબે માનું, રામ સીતા, રામ સીતા અને લક્ષ્મણ.
રામચંદ્ર રામચંદ્ર
હજુ હવે આરતી ટાઈમે ખુલશે દ્વાર.
અંબાજીમાં
જય અંબેમાં.
ભૈરવ દાદા સાહેબ.
કોરે મોર ઘર પેલું લેજો, સાંઈ બાબાનું નાનું લઈ લે.
જો ભોણી અમારે બધું ભોણીને બધી ખબર પડે ને ભોણી
હનુમાન દાદા હમ
પેલું સાહેબ
તો ભોણી જો ભોણી વિડીયો બનાવવા મારે કમ્પ્લીટ આવડે ને.
આડ્યું સાહેબ
સાંઈ બાબા,
આ સાઈડથી જઈને જો એટલે કમ્પ્લીટ દેખાય.
હનુમાન દાદા,
કોરે મોર પડ્યો મંદિર બી ને ને
હા સાંઈ બાબાનું ગેટ કેવો બનાવ્યો, ગામ ગામમાં પહેવાનો ગેટ સરસ બનાવ્યો ને. અમે બધા ખેતરો ને એવું છે બધું. અને આટલાથી અમારે ગોમ દેખાય બધું આખું. જો આખું ગોમ દેખાય, આટલાથી ગોમ ચાલુ થઈ જાય આખું ગોમ.
હમ આ પેલું બ્રહ્મણી માનું બધું લઈ લે. કોરે મોર ફરીને પગ પડી હેડ્યા. હમ તું સાહેબ
આ બધું મંદિર ને એવું. તો અમે જમણવાર હતો બપોરે અમારે.
પણ પેલા આવી લેતો નહીં, નવરો
મહાદેવ.
અને અમે પ્રાથમિક શાળા ને એવું બધું. અમે દેરી, આ તો અમારે કુળદેવી.
કાકોમાં લઈ લ્યો. હા, તે કાકોમાં તો લ્યો તા
જય મા કાળી માં.
અમે કાકોમાં તે દસ મિનિટ
રાધા કૃષ્ણ. પગ બળે હેડે હેડે.
ફટાફટ લઈ લ્યો. આવી લઈ લેજો. આ મંદિર આવી હજી પાછળ
આ દેવી સરસ્વતી.
રાધા કૃષ્ણ રહી ગયા.
સરસ્વતી માતાજી લઈ લ્યો.
આ બધા હેડે હેડે હમે રોડ જો પગ બળસી જતો રહે. હેડે ફટફટ, પગ બળે હો, ગરમ તડકો છે ને એટલે પગ બળી બધાને.
આટલો ઉભો રહીને લ્યો, નહીં બળી.
જય બ્રહ્મણી માં. આરતીપુર આવી ગઈ સાહેબ. અહીં તો બમ મોટા અંધાર અમને સાહેબ બમ જેવડા મોટા મોટા. સાહેબ ચા પીવા ભરે.
ના.
બીજું સ્ટેન્ડ કરીને સાહેબ રસ્તામાં આપણે થાકી ગયો, આવતા આવતા થાક લાગી ગયો મને સાહેબને. ત્યાં બીજું સ્ટેન્ડ કર્યું રસ્તામાં. હવે આ બસ સ્ટેન્ડ એકણ બેઠા હોઈએ. હો દસ મિનિટમાં ઘેર નહીં. હા, હવે તાગુને હવે દસ મિનિટ થશે ઘેર જતા. આ ઘેર આવીને તો અમારે ધમાચકડી ચાલુ થઈ જાય. એ આ જો જો કેવી મસ્તી ચાલે.
મસ્તી કશું નહીં ચાલતી, દાજ ઉતરે છે બધો ઉપર.
દક્ષુભાઈ, અમે તો ખીચડી ને બટાકા શાક ને ઉખડી ખાધી.
મસ્ત આલુ પરાઠા ખાધા યાર તમે.
મને કહેતી હતી પિનલ પણ ભૂખ લઈ એટલે આ બધાને આઈસ્ક્રીમ ખાવે તો રવિની પ્રાર્થના કરી ને.
પપ્પા પ્લીઝ, હું તમને કાલ લડ્ડુ ખવડાવ, તમારો ફેવરેટ.
હું ખવડાય બેમી?
લડ્ડુ ફેવરેટ.
લડ્ડુ ખવડાય.
લાડવા.
Please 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 પપ્પા.
પચાસ રૂપિયાની
પચાસ પચાસ મમ્મી.
કલાક આલો ને તમે આટલી કુલ્ફી આવે.
તમારો ફ્રેન્ડ આવ્યો
એના પોટરમાં અડધો કલાક તો બધો જ આવી જાય.
કામ આવે.
નહીં ખાવતી બકવાસ.
લે બાટલો લે, હું ચાખું.